નમસ્કાર મિત્રો, આજે આપણે ઘણા બધા બે ત્રણ છોડ છે જે અલગ અલગ ઘણા બધા ઉપયોગમાં આવે છે તેની વિશે જોઈશું. આ આપણે પાણા ફાડ છે, જે પાણા ફાડના પાંદડા ઘણા બધા ઉપયોગમાં લેવામાં આવે છે અને આ પાંદડા આ પ્રકારના હોય છે, આપ જોઈ રહ્યા છો. અને આ પાણા ફાડ ઘણી બધી જગ્યાએ આનો ઉપયોગ કરવામાં આવે. આ છે અઘેડાનું ઝાડ, આને પણ આવા આવે છે કાંટાવાળું, થોડા થોડા કાંટા હોય છે. આને પણ ઘણી બધી જગ્યાએ દવામાં ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, તમે ઘણા બધા મિત્રો આનો ઉપયોગ પણ કરતા છો ઘણી બધી જગ્યાએ. તો આ ઘણી બધી જગ્યાએ જોવા મળે છે આપણે ખેતરોમાં બધી જગ્યાએ. તો આનો ઉપયોગ જે જે દવામાં થાય છે તે તમે કરી શકો છો મિત્રો.